નમસ્કાર, Sabarkantha News 24 ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું સોએબ સૈયદ. આવો આજના મુખ્ય સમાચારો પર નજર નાખીએ.
અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી માટેની આ બેઠક હતી, શું શું ચર્ચાઓ કરવામાં આવી?
આપ સૌ જાણો છો એમ હિંમતનગર શહેર નગરપાલિકા વિસ્તાર અને અન્ય 11 ગામોને સમાવીને હુડા વિસ્તાર જાહેર કરવામાં આવેલ છે અને કાયદાની અધીન હુડાનો draft development plan Himmatnagar Urban Development Authority દ્વારા તૈયાર કરવાનો થાય છે. તો એના માટે પ્રથમ તબક્કે વાત કરું તો સરકાર હસ્તકના તમામ વિભાગોના હયાત ઇન્ફ્રાસ્ટ્રક્ચર ક્યાં ક્યાં છે એ તમામની વિશેષ ઊંડાણપૂર્વક માહિતી મેળવવામાં આવી. એ સિવાય અન્ય ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે પણ કોઈ ઉપલબ્ધ હોય એની પણ માહિતી મેળવવામાં આવી છે. અને ત્યારબાદ જમીની ઉપયોગ ખરેખર શું થઈ રહ્યો છે, હયાત જમીનનો વપરાશ જે હોય એ બાબતની માહિતી ગ્રાઉન્ડ ટ્રુથિંગવાળા એજન્સી દ્વારા મેળવવામાં આવેલી છે. હુડાના ડ્રાફ્ટ ડેવલપમેન્ટ માટે આપણે ઔડાની જ એક સિસ્ટર કંપની છે જીટીપીસીએલ, તેને આપણે નિયુક્ત કરવામાં આવેલી છે. આજરોજ આપણે હુડાની ડ્રાફ્ટ ડેવલપમેન્ટ પ્લાન બાબત વિવિધ સ્ટેક હોલ્ડર્સની બેઠક બોલાવેલી હતી, જેમાં સાબરકાંઠા જિલ્લાના ચૂંટાયેલા માન્ય પદાધિકારીશ્રીઓ, માન્ય ધારાસભ્યશ્રીઓ, માન્ય સંસદ સભ્યશ્રી, માન્ય જિલ્લા પંચાયત પ્રમુખશ્રી, આ ઉપરાંત વિવિધ એસોસિએશનના હોદ્દેદારો જેમ કે ક્રેડાઈ છે, એન્જિનિયર્સ એસોસિએશન છે, ડૉક્ટર એસોસિએશન છે, આ સિવાય સહકારી મંડળીના પ્રતિનિધિઓ, સંલગ્ન ગામોના સરપંચ અને અન્ય આગેવાનો, આ તમામને બોલાવીને એ લોકોનું શું વિઝન છે અને એ લોકોના ડ્રાફ્ટ ડેવલપમેન્ટ પ્લાન બાબતે શું સૂચનો છે તે મેળવવામાં આવ્યા અને હિંમતનગર હુડા વિઝન 2020 2044 બાબતે તેઓ શું વિચારે છે તે પ્રકારે સૂચન મેળવવામાં આવે.
કેવા પ્રકારના કોઈ સૂચનો સ્થાનિકો દ્વારા મળે છે?
મોસ્ટલી જે હયાત ઇન્ફ્રાસ્ટ્રક્ચરને ધ્યાને રાખીને પ્લાનિંગ કરવામાં આવે અને એ સિવાય ગ્રીન ઝોન છે, રેસિડેન્શિયલ ઝોન છે કે કોમર્શિયલ ઝોન છે કે ઇન્ડસ્ટ્રીયલ ઝોન છે, આ બધું એવી રીતે પ્લાન કરવામાં આવે કે જેથી હિંમતનગર નું ડેવલપમેન્ટ વધુ સારી રીતે થઈ શકે તે બાબતના સૂચનો મેળવ્યા છે.
કેટલા દિવસની અંદર આ કામગીરી પૂર્ણ કરવામાં આવશે? ક્યારથી આનો અમલ શરૂ કરી દેવામાં આવશે?
પ્લાનિંગ તો હજી ડ્રાફ્ટ ડેવલપમેન્ટ પ્લાન તૈયાર થયા પછી સરકારશ્રીમાં સાદર થશે. એમાં કોઈ વાંધા સૂચનો હોય તો એ પણ મંગાવવામાં આવશે અને અલ્ટિમેટલી સરકારશ્રી કક્ષાએથી આખરી થશે.